સુરતમાં તહેવારો સમયે ખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ હાથ ધરાઈ હતી. સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ તહેવારો સમયે સજાગ થયું છે, ત્યારે તહેવારો તાણે આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ કરી હતી. શ્રાવણ માસને લઈ આરોગ્યની ટીમ એક્શનમાં આવી છે. શ્રાવણ માસને લઈને મોટી સંખ્યામાં ફરાળી લોટનો લોકો ઉપયોગ કરે છે અને શ્રાવણમાં ફરાળી લોટથી આરોગ્યની સાથે ચેડા ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરાઈ હતી. સુરતના તમામ આઠ ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરી રાજગરા, સિંગોડા સહિતના ફરાળી લોટના સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ કરવા માટે મોકલાયા છે.
કમિશનર શ્રી હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી શ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા આગામી શ્રાવણ માસ અને તહેવાર નિમિત્તે વપરાશમાં આવતો ફરાળી લોટના સંસ્થાઓનું ઉત્પાદન કરતી અને વેચાણ કરતી જગ્યાએ તપાસણી ચાલી રહેલી છે. નમૂના લેવાની પણ કામગીરી કરવામાં આવી રહેલી છે.
શ્રાવણ માસમાં કઈ રીતની કામગીરી, કયા દિવસના સેમ્પલના નમૂના, એનો રિપોર્ટ ક્યારે આવશે?
શ્રાવણ માસ દરમિયાન ફરાળી લોટનો ઉપયોગ થતો હોય છે, તેના નમૂના લેવામાં આવેલા છે. અલગ અલગ જગ્યાએ એ નમૂના પૃથ્થકરણ સારું આપણે લેબોરેટરી મોકલ્યું છે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી.
કેટલી ટીમો કામગીરી કેટલી ટીમો?
હાલમાં છ જગ્યાએ કામગીરી ચાલુ છે. આગળ ચાલુ રહેશે.